શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ કેમ ઓછો થતો નથી? તેનું કારણ vadodara મહાનગરપાલિકાની ઢોર શાખામાં થતો વ્યાપક ભ્રષ્ટાચાર. સામાન્ય વ્યક્તિ પણ જાણે છે કે ઢોર પાર્ટી અને પશુપાલકો વચ્ચે સાંઠગાંઠ છે. જોકે અધિકારીઓ આ વાતને ખોટી કહેતા હતા, પણ ઢોર પાર્ટીના કર્મચારીઓ અને પશુપાલકો વચ્ચે થતી વાતચીતનો ઓડિયો વાયરલ થતા અધિકારીઓના મોં પણ સિવાઈ ગયા છે. vadodara મહાનગરપાલિકા એટલે કે ભ્રષ્ટાચારની વહેતી ગંગા, કે જ્યાં ભ્રષ્ટ અધિકારીઓ તો ઠીક, એક અદનો કર્મચારી પણ ભ્રષ્ટાચારની વહેતી ગંગામાં હાથ ધોઈને તગડી કમાણી કરી રહ્યો છે. પાલિકાનો એક એવો વિભાગ બતાવો કે જે વિભાગ પર ભ્રષ્ટાચારના આક્ષેપો થયા નહીં હોય. આ એટલા માટે કહેવું પડે છે કે હજી સુધી કોઈ પણ વિભાગમાં થતા ભ્રષ્ટાચાર અને રૂપિયાની લેતી દેતીના પુરાવા મળ્યા નથી, અને કદાચ કોઈ ભ્રષ્ટાચારની તપાસ થઈ હશે તો પરિણામ શૂન્ય જ આવ્યું છે અને આ અધિકારી નિર્દોષ સાબિત થયો છે. ભ્રષ્ટાચાર થાય છે તે વાત ચોક્કસ છે, પણ બહાર આવતા નથી. પણ આજે જે ભ્રષ્ટાચારનું નગ્ન સત્ય બહાર આવ્યું છે તે જાણીને શાસકો તો ઠીક, અન્ય વિભાગના કર્મચારીઓ પણ દંગ રહી ગયા છે. અમે વાત કરી રહ્યા છે ઢોર પાર્ટીની. આજે શહેરનો દરેક વ્યક્તિ જાણે છે કે ઢોર પાર્ટી અને પશુપાલકો વચ્ચે એક મોટું સેટિંગ ચાલે છે. ઢોર પાર્ટી જે વિસ્તારમાં ઢોર પકડવા જાય તે પશુપાલકોને ખબર પડી જાય છે અને પશુપાલકો ઢોર પાર્ટી પહોંચે તે પૂર્વે પોતાના ઢોરને ભગાડી દે છે, જેથી ઢોર પાર્ટી વિલા મોડે પરત ફરે છે. આવું કેમ થાય છે તેનું કારણ ઢોર પાર્ટીમાં કામ કરતા કેટલાક કર્મચારીઓ. એજન્સીમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કેટલાક કર્મચારીઓ જ અગાઉથી વિસ્તાર મુજબ પશુપાલકોને જાણ કરી દે છે કે ક્યાં ગાયો પકડવાની કામગીરી કરાવવાની છે, જેથી પશુપાલકો કાં તો પોતાના ઢોર રખડતા નથી મૂકતા અને રોડ પર હોય તો તે ભગાડી મૂકે છે, જેથી ઢોર પાર્ટીના હાથમાં માંડ એક કે બે ઢોર જ આવે છે અને તેની પાછળ પણ સેટિંગ હોય છે. અધિકારીઓને કામગીરી બતાવવા માટે પશુપાલકોના કેટલાક ઢોરો છોડી દઈને એક કે બે પકડવામાં આવે છે અને ક્યારેક તો એક પણ ઢોર હાથમાં લાગતા નથી. આ સમગ્ર સાંઠગાંઠનો એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયો કોન્ટ્રાક્ટમાં કામ કરતા ઢોર પાર્ટીના એક કર્મચારી અને પશુપાલકો વચ્ચે થયેલી વાતચીતનો છે, જેમાં સ્પષ્ટ જાણવા મળે છે કે કેવી રીતે ગાયો નહીં પકડવી અને એક નંગ એટલે કે એક ગાય પાછળ કેટલા રૂપિયા લેવાય છે. અમારી પાસે કુલ પંદર ઓડિયો આવ્યા છે, જેમાં બહુ લાંબી વાતો નથી, પણ ક્યાંથી ગાય હટાવવાની છે અને ક્યાં જઈ રહ્યા છે, કેટલી ગાયો છોડી દીધી છે વગેરે જેવી વાતો રેકોર્ડ થઈ છે. અને આ એક ઓડિયોમાં તો આ ઢોર પાર્ટીનો કર્મચારી અધિકારી તેમનું કશું પણ બગાડી નહીં શકે તેવું આત્મવિશ્વાસથી કહી રહ્યો છે. પ્રથમ ઓડિયોમાં ગાયો મંગલેશ્વર બાજુ મોકલવાની વાત થાય છે.
એટલે બુકા ગાય યાર, કેમનું કરશું યાર? તું મોકલ ને બાંગડી તો મોકલે સો પાછી.
બીજા ઓડિયોમાં ગાયો છોડતા નહીં, સાહેબો આવ્યા છે તેવું કહેવામાં આવે છે.
હમણાં છોડતો ના, એ બધા સાહેબો અહીંયા આવ્યા છે.
ત્રીજા ઓડિયોમાં તારી ગાયો છોડી દીધી છે તેવી વાત થાય છે.
ના તારી હોય તો શું તારી છોડી દીધી મેં. એ લોકો એ લોકો નીચે ના એ નથી.
મારી બોલતા ઓ ભાઈ, હવે હું આવું હું આવું છું કીધું ને.
તું તું
હા, મારે આવડે.
ચોથા ઓડિયોમાં ભેંસો ઢાંકર દીધી છે, ખાલી એક બાંધી છે.
હા, મેં એવું કઉ છું કે ખડેલા ભેંસો એ કાઢી મેં પાડું ભર લેજે તું.
હા બોલ બોલ. ધાકરી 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 દીધી, ધાકરી દીધી. મારે પાકો વિડીયો મોકલું તને.
પાકું ને?
પાડી છે એક ખાલી બાંધેલી.
ખાલી એક જ પાડી છે ને?
હા ભાઈ, તું તારા તારા માટે તારું તારો ફોન આપીને પછી ના બાકી ના રાખું ભાઈ મેં. બીજા કોઈ બીજા એવું બીજા કોઈ ચૂતિયા પણ તને ના બનાવું ભાઈ.
હા, તો એટલે જ મેં તને ફોન કરું.
જો એક પાડી મોટી પકડી છે, છે ખાલી પાડી.
હા, તો એની જગ્યાએ બીજું જ લઈ દઉં.
કેમેરો ચાલુ છે, સોસાયટીના બી કેમેરા ચાલુ છે ભાઈ. બીજા દસ જણની દસ જણની નજર આવી ગઈ છે.
એક જ છે ને, બીજું કઈ છે નહીં ને હવે?
હા, બીજું કઈ નહીં, બીજું કઈ નહીં, એક બી નહીં, બધી બધી જ ગતિ હતી.
હારો. હા,
તું તારો ફોન મેં બાકી ના રાખું, બીજા બધા ચૂતિયા બનાવું.
મને મારી બેનનો ફોન આવ્યો એટલે મેં તરત તને કર્યો.
જો બીજા બધા ચૂતિયા બનાવું, તને ના બનાવું. હા ભાઈ, આપણો બેનો આપણો આપણો બેનો સંબંધ આખો અલગ છે.
એટલે જ મેં તરત મેં તને એટલે જ મેં ફોન.
પાંચમા ઓડિયોમાં ગાય બાંધી છે કીધું હતું ને.
અલા, આ ગાવડું બાંધ્યું છે લા મારું.
હા, તને કીધું ફોન કરીને કીધું તને જે કે અહીં બબલ થઈ મારી ઉભો થઈ ગયા તે આવું તો નહીં.
તો લઈ લો આ બાજુ, છોડ છોડ લઉં,
એવું મને ના પૂછીશ તું, અત્યારે ગમે તે કરશે અહીંયા તને એટલે પેલા જાણ કરી તને. ધાકલે ધાકલું ધીમે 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 ધાકલે એ વાસ્તુ બીજું લેવાનું.
છોડ લઉં. હે, બીજું વાગતું આપ દે, છોડ લઉં.
એ મન ના કહીશ તું તારી રીતે કર, આમ જવાનું ના હોય.
છઠ્ઠા ઓડિયોમાં ગાડી કલ્યાણનગર તરફ જાય છે.
એવું કે છે કે કલ્યાણનગર બાજુ ગયા એવું તપાસ, એવું વાત મળી.
હા હા, કલ્યાણનગર ફતેગંજનો સંભળાય છે, પેલો ટેમનો જોડે છે
કયો તેમનો?
સરવયો.
એટલે પણ હું એવું કઉ છું કે પેલા ભાવાના ધીરેના બધાના ફોન આવે
એવું નહીં, પણ મારા તો તને મેં હોય તો વસ્તુ અલગ છે.
આપણને બધા મને ફોન છે, બાબુ ફોન નહીં ઉપાડતો, બાબુ ફોન નહીં.
ભાઈ એમને કેને આવો બોલે છે, ગયો છે બહાર એવું કહી દે.
એટલે તેમનાની પાકી તપાસ કર, દૂધ આપવા જવું છે.
આઠમા ઓડિયોમાં કવલા પાસેથી ત્રણ લેવાના છે. આ ત્રણ એટલે ત્રણસો, ત્રણ હજાર કે અન્ય કાંઈ તે સ્પષ્ટ થતું નથી, પણ કોડવર્ડનો ઉપયોગ થાય છે.
કૌલા જોડે કેટલા લેવાના છે?
સાઈન લેવાના છે ને.
હા, તમે જાઓ છો એટલે લેતા આવો ને પણ.
હા, જા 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 જા.
હા, અને પેલું બપોરે, કાલ બપોર ફ્રી છે તું? પેલું ઘર માટે જવાનું થશે.
એની માટે
પેલા ઘર માટે એ પેલા ભાઈ, તારા ભાઈ નંબર આપી દઈશ, ભાઈ મળી આવજે એને કે માની જાય.
હા કર. હા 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 હા, ચલ હું કરું ફોન તને. હા ચલ.
નવમા ઓડિયોમાં ઢાંકરી મૂકીશ એવું કહેવામાં આવે છે
તો હવે ધાકરી મૂક પેલા ભાઈ, એને કહી દેજે બંનેને.
હલો, હા ભાઈ, હું કે હું કે
ધાકરી મૂક પેલાને કહી દેજે.
અને દસમા ઓડિયોમાં પશુ સાત વાગે કાઢવાની વાત થાય છે.
હલો,
તો કાઢું
તો તમે મિત્યાનો ફોન નહીં આવે?
આવ્યો તો પણ મેં કહ્યું પૂછી લઉં મારા ભાઈ. પેલા લોકો સાત વાગ્યાની કાઢી, હવે અમે આઠ વાગે જ કાઢીએ.
કોઈ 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 કોઈ
દુરિયાન તો સાત વાગ્યાની કઢાય મારા ભાઈ કે ફોન નહીં.
તું કે નામ તું કેટલા વાગે કાઢી તું કેમ મને ખાલી
સાત વાગ્યાની લોકો કાઢી, મેં હજુ અવડે ગાયો કાઢી મારા ભાઈ કંટાળ.
ખા માતા નામ
મારી માતાની સોગન, અવડે આઠ ને ચારે ગાયો કાઢી.
તો લાલો લાલો તો આવી ગયો.
સારું સારું એમ મારા ભાઈ.
એટલે એટલે લાલો તો આવી ગયેલો.
મને નહીં ખબર યાર, તે ફોન ના ઉપર કઈ આવવાનો હતો આ ભાઈ.
લાલો જોડે જ હતો, લાલો જોડે તો ઉભો હતો, લાલો બન્યો.
સારું સારું ગયા.
અગિયારમા ઓડિયોમાં ગાડી ગદાપુરા જવાની વાત થાય છે.
હા, ગદાપુરા બાજુ લાઈન પાસ ગયો ભાથુજી, એટલે પ્રથમથી ભાથુજી મંદિર બાજુ જાય છે લાઈન. હા, એટલે ગદાપુરા કદાચ ઉડામ ના પેહી જાય તો આ સીધો તો ભાથુજી મંદિર આવે, બેમાંથી એક જગ્યા આવશે. હા, હા, ચોકડી ક્રોસ કરી ગઈ. ભેંસો નહીં, ખાલી ગાયો.
બારમા ઓડિયોમાં જયસ્વાલ સાહેબનો ફોન આવ્યો હતો, કામગીરી ફૂલ કરવાની છે, સાથે મારું કોઈ કશું નહીં કરી શકે તેવું પણ કર્મચારી કહી રહ્યો છે.
કશું ના થાય, ખોટી ખોટી માહોલ ગરમ કરવાની વાત છે.
તો ભાઈ આ મોબાઈલ ગરમ થશે. સાચું, આ સાહેબ અત્યારે જયસ્વાલનો ફોન આવ્યો.
હા,
હવે કામગીરી ફૂલ કરતું લે.
માહોલ ગરમ કરવાની વાત છે બધી.
મને સાહેબ એવું કીધું કે કામગીરી ફૂલ કરતું, હું તોલે છે મારું?
હા,
હવે ચાલ,
હાલ જોજે.
પંદરમા ઓડિયોમાં બાપુના રાજની વાત કરે છે, સાથે સાથ ભાવના છ નંગ થયા છે અને રૂપિયા લેવાની પણ વાત થાય છે.
બાપુ રાજમાં છૂટું છે બરોબર ભાઈ, બાપુ રાજમાં.
કઈ વાંધો નહીં. કોને ભાવાને કહી દઉં?
હા, છ નંગ થઈ ગયા.
હા હા.
આ સમગ્ર કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદ પોતાની આગવી છટા મુજબ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સહજતાથી જણાવ્યું, આની તપાસ કરવા વિભાગના એચઓડીને જાણ કરવામાં આવી છે અને જરૂર જણાશે તો ઓડિયો ફોરેન્સિકમાં મોકલવામાં આવશે, જેમાં રૂપિયાની લેતી દેતીની તપાસ થશે.
vadodara ની જે ઢોર ડબ્બા પાર્ટી છે એ ઇજાદાર પાસે આઉટસોર્સિંગ કરી અને ઢોર પકડવાની કામગીરી કરાવતું હોય છે. એ લોકોને જે પશુપાલકો સાથે અવારનવાર વાતચીત કરવાની જરૂર પડતી હોય છે. ઘણી જગ્યાએ નાના મોટા નેક્સસ પણ હોવાની શક્યતાઓ નકારી શકાય એમ નથી. પણ જે કથિત ઓડિયો અને વિડીયો છે એ મેં સાંભળ્યા છે. એની તલસ્પર્શી તપાસ કરવા માટે જે ડિપાર્ટમેન્ટના એચઓડી છે એમને જાણ કરવામાં આવશે. જરૂર પડે તો આ ઓડિયોની ફોરેન્સિક તપાસ પણ કરી અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય, જેથી કરીને પારદર્શક રીતે કામ થઈ શકે, તો વાલા દવલાની નીતિ ના અપનાવાય. અને જે ઢોર ડબ્બાની ઢોર પકડવાની કામગીરી ચાલે છે એમનો વેગ જે છે એ કેટલ કંટ્રોલ પોલિસીના આધારે કે જે વીએમસી મંજૂર કરી છે એના આધારે vadodara શહેર ઢોરમુક્ત રહે અને નાગરિકો સલામત અને સુરક્ષિત રહે એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે. એ દિશામાં સૂચનો પણ કરી દેવામાં આવ્યા છે. ડિપાર્ટમેન્ટ એચઓડી સાથે વાત કરી અને તમામ ઓડિયો વિડીયોની તલસ્પર્શી તપાસ પણ કરવામાં આવશે.
જ્યારે ઢોર પાર્ટીના એચઓડીએ આ સમગ્ર તપાસ માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પંચાલને સોંપી છે અને એક બે દિવસમાં સમગ્ર report વિભાગના અધિકારીને આપી દેશે અને ઢોર પાર્ટીનો કર્મચારી એજન્સીમાં કામ કરતો હોવાથી એજન્સીને પણ જાણ કરવામાં આવી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.